તો હવે વાત કરીએ સંગીતની. તાનારીરીના જન્મસ્થળે મલ્હાર ગાવાનો અવસર અને એવોર્ડ મળી રહ્યો છે તેનો અનહદ આનંદ શાસ્ત્રીય ગાયિકા કંકણા બેનર્જીએ રજૂ કર્યો હતો. તાનારીરી જન્મસ્થળે વડનગર ખાતે મને મલ્હાર રાગ રજૂ કરવાનો અવસર મળ્યો છે તેમજ તાનારીરી એવોર્ડ 2022થી મારું સન્માન કરાશે એ વાતનું પણ મને અનહદ આનંદ અને ગૌરવ છે. આ શબ્દો છે કલકત્તાના 74 વર્ષના શાસ્ત્રીય ગાયિકા કંકણા બેનર્જીના. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજ રોજ વડનગર તાનારીરી સમાધિ સ્થળ ખાતે યોજાયેલા તાનારીરી મહોત્સવમાં 2023માં ગુજરાત રાજ્ય સંગીત અને નાટ્ય અકાદમી દ્વારા તાનારીરી એવોર્ડ 2022 માટે તામ્રપત્ર, શાલ અને રૂપિયા 2.50 લાખના ચેકથી સન્માનિત થનાર 35 જેટલા શાસ્ત્રીય ગાયકો રાગોના ગાયિકા કંકણાબેન બેનર્જી પોતાની જાતની ધન્યતા અનુભવે છે. તેમણે સહર્ષ પોતાનો અનુભવ જણાવતા જણાવ્યું કે 4 વર્ષની હતી ત્યારથી શાસ્ત્રીય ગાયન ગાઉં છું, પણ 1985માં પૂણા ખાતે ગુલબર્ગમાં મેં એક સંતના કહેવાથી રાગ મેઘ મલ્હાર ગાયો અને 15 મિનિટ બાદ વરસાદ થયો હતો. ત્યારે એ સંતે કહેલું કે મારામાં તાનારીરી સાક્ષાત છે. આજે એ વાત એટલા માટે યાદ આવે છે કે કાનપુરમાં પણ 1980માં રાગ મેઘ મલ્હાર ગાવાથી વરસાદ થયો હતો અને મારા માટે ગૌરવની વાત એ છે કે રાગ મેઘ મલ્હાર ગાઈને જે સંગીત બેલડી બહેનો તાના અને રીરીએ તાનસેનનો દાહ મટાડ્યો હતો ત્યાં મને રાગ મેઘ મલ્હાર ગાવાનો અવસર મળ્યો છે અને ગુજરાત રાજ્ય દ્વારા તાનારીરી એવોર્ડ 2022થી સન્માનિત કરવામાં આવી છે તેનું ગૌરવ અને અનહદ આનંદ છે.
આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વતન વડનગરની ઐતિહાસિક ભૂમિમાં તાનારીરી મહોત્સવ પ્રસંગે અહીંયા મારે આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ત્યારે વડનગરમાં ભારતીય સંસ્કૃતિ ધરોહરની હજારથી વધુ વર્ષથી સચવાયેલી, સંવર્ધિત થયેલોનો ઇતિહાસ છે. વડનગરની આ ધરતીમાં કંઈક એવું સત્વ અને તત્વ ધરબાઈને પડ્યું છે કે પુરાતન કાળથી જ સમર્પણ ભાવ અને સેવા સાધનાની પરાકાષ્ઠા અહીં વિકસી છે. તાનારીરી જેવા મહાન કળાધારીણી બહેનોએ મલ્હાર રાગ ગાઈને પોતાના જ્ઞાન સામર્થ્યથી મેઘ વરસાવ્યો અને તાનસેનની દાહ શાંત પાડી હતી. આજ વડનગરના પનોતા પુત્ર અને વિશ્વ નેતા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિકાસ માટેની આગવી સમર્પિતતાથી અને જનસેવાના સામર્થ્યથી દુનિયાભરમાં ગુજરાતને વિકાસના રોલ મોડલ તરીકે પ્રસ્તુત કર્યું છે. વડનગરની આ ધરતી તાનારીરીથી લઈને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના આવા આગવા સમર્પણ, ત્યાગ, તપસ્યા અને વતન પ્રેમની પરાકાષ્ઠાની સાક્ષી રહી છે. આપણને શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને આગવી સોચને કેન્દ્રમાં રાખી છે. પ્રાચીન અને પુરાતન સાંસ્કૃતિક કળા, સાહિત્ય, સંગીત, ધર્મસ્થાનકો આ બધાનો સમાનુકૂળ વિકાસ કઈ રીતે થઈ શકે તેનું વિઝન તેમણે વિકસાવ્યું છે. તાના અને રીરી આ વડનગરની ભૂમિમાં સંગીતની આકરી આરાધનાથી રાગ રાગિણીની વિરાસત દુનિયાને આપી હતી. આ વિરાસતના વિકાસ અને સંવર્ધનનું કામ વડનગરની ધરાના સપૂત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. તેમણે ગુજરાતના સ્વર્ણિમ જયંતિ વર્ષ 2010માં તાના રીરી સ્મૃતિમાં સિદ્ધહસ્ત શાસ્ત્રીય મહિલા ગાયકો, સંગીતજ્ઞો તાના રીરી એવોર્ડથી સન્માનિત કરવાની પરંપરા શરૂ કરી હતી. આ પરંપરા આજે વર્ષ 2022નો એવોર્ડ શ્રી કંગના બેનર્જી અને ડૉક્ટર મોનિકા શાહને અને 2023 માટે સુશ્રી આરતી અંકલીને તાનારીરી સન્માન એવોર્ડ આપણે અર્પણ કર્યો છે.
मैं आरती अंकलीकर तानारीरी महोत्सव 2023 में मुझे सम्मानित किया जा रहा है तानारीरी अवार्ड से। बहुत खुशी की बात है। आज मेरे सारे गुरुजनों का आशीर्वाद, मेरे माता पिता के आशीर्वाद का ये फल है और जो श्रोताओं ने प्यार किया है उसका भी तो फल है। मैं आभारी हूँ गुजरात सरकार की। आज मैं इस अवसर पर वडनगर, जो तानारीरी इनका जो शहर है, उन्हीं की स्तुति एक गाना चाहती हूँ मैं। तानसेन जी और तानारीरी जी पे एक बंदिश है राग मियाँ मल्हार में। नाद ब्रह्म परमेश्वर जिन पायो है वरदान, हरिदास के भगत आप ही गुनी तानसेन। ये मियाँ मल्हार की बंदिश में प्रस्तुत करने जा रही हूँ। जब कभी कोई अवार्ड मिलता है तो खुशी तो ज़रूर होती है और मुझे लगता है कि जब ऐसे बड़े अवार्ड मिलते हैं तो आगे मैं शास्त्रीय संगीत का ये जो काम है मेरा, वो ही बस कयामत तक करती रहूं, इसका मुझे लगता है कि मैं वचन दे रही हूँ आज श्रोताओं को, मेरे गुरुजनों को, बड़ों को। बड़ी खुशी की बात है ये। जब यहाँ मैं वडनगर में आई और जैसे हमने ये जो परिसर है जहाँ कार्यक्रम होने जा रहा है, वहाँ जब हम आए तो इतना सुंदर यहाँ बनाया हुआ है सारा, ताना रीरी के बारे में लिखा हुआ है, उनकी सुंदर सुंदर है, मियाँ तानसेन जी की मूर्ति है और बड़ा सुंदर माहौल है। और ये माहौल देख के मन बड़ा प्रसन्न हो गया और उस काल में मैं चली गई जब मियाँ तानसेन होंगे, ताना रीरी होंगी, कैसा रहा होगा। जब दीपक राग गाया उन्होंने, फिर मियाँ मल्हार इन्होंने गाया, उस काल में मैं चली गई और बड़ा सुंदर सुंदर माहौल है और आज इसी माहौल में हम गाने जा रहे हैं सभी। बड़ी खुशी की बात है। હું આરતી અંકલીકર પુણેથી છું હું અને આજે તાનારીરી એવોર્ડ મળવાનું છે। एक्चुअली मैं तो हूँ मराठी, लेकिन मेरी बेनपणियों सारी gujarati हैं, इसीलिए मैं gujarati थोड़ा सा बोल सकती हूँ।
મારું નામ ડૉક્ટર મોનિકા શાહ છે અને હું ગુજરાતમાંથી અમદાવાદમાંથી આવું છું. મોદી સાહેબે ખૂબ જ મોટું કાર્ય કર્યું છે અહીંયા તાનારીરી ફેસ્ટિવલ, જે આજે વર્લ્ડ રિનાઉન્ડ બન્યો છે અને આજે તેનો મને 2022નો એવોર્ડ મળી રહ્યો છે અને જે અમારા કાર્યની કદર થઈ છે તે બદલ હું સરકારનો, ગુજરાત સરકારનો તથા બાકીના અધ્યક્ષશ્રી અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાતમાં આરાધના સંગીત એકેડમી અમદાવાદમાં ચલાવું છું. અનેક વિદ્યાર્થીઓ ત્યાંથી પાસ થયા છે અને હું પોતે પદ્મવિભૂષણ ગિરજાદેવી અને ડૉક્ટર પ્રદીપ્તા ગાંગુલીની સ્ટુડન્ટ છું અને આજે લોકોની ઈચ્છાથી ઠુમરી, ટપ્પા અને બંદિશ રજૂ કરવાની છું. ખૂબ ખૂબ આભાર. મારી શું લાગણી છે એ પણ આજે હું કહેવા માગું છું કે દરેક કલાકારને એક સ્વપ્ન હોય છે કે આ ઉચ્ચ કોટીનું તેની મહેનત એવોર્ડ મળે અને તેની મહેનત તેમાં બિરદાવે અને આ એક સુંદર આજે અવસર મળ્યો છે. છેલ્લા 10 વર્ષથી આ કાર્યક્રમમાં અમે લોકો ભાગ લઈએ છીએ. મેં પણ અનેકવાર ગાયું છે, 2003, 7, 8, 9, 10 અને અમારા વિદ્યાર્થીઓએ પણ ગ્રુપમાં ગાયેલું છે. તો આ એક અમારા માટે ખૂબ જ આનંદનો માહોલ છે અને તાનારીરી જે ગુજરાતની બંને દીકરીઓ તે અમારા માટે ખૂબ ગૌરવવંતી વાત છે કે ગુજરાતના કલાકાર આ દરજ્જે પહોંચ્યા છે અને આજે આપણું આ ગુજરાત ખૂબ જ આગળ વધી રહ્યું છે અને તે માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
मैं कंकना बनर्जी बॉम्बे से आई हूँ और बहुत खुश हूँ जे मुझे ताना रीरी का अवार्ड मिल रहा है यहाँ संगीत नाटक अकेडमी की तरफ से। और मुझे बहुत साल पहले एक बाबा जी ने आशीर्वाद दिया था जे अभी यहाँ गाओ और बरसाओ, तो फिर हमने गाई थी मेघ मल्हार। तो मेघ मल्हार गाने के बाद एकदम जोर से हवा चली, फिर उसके बाद बारिश भी हुई। तो बाबा ने कहा कि हमको तो बिल्कुल ताना रीरी का ही आवाज़ लगा, जब आप खुद ही ताना रीरी हो। तो उन्होंने ये आशीर्वाद दिया था। हमने कहा बाबा जी आप हमें आशीर्वाद दीजिए। तो आज देखिए वो ये पूर्ण हुआ कि आज मैं यहाँ इतना ताना रीरी के शहर में भी आई हूँ और गा रही हूँ और मेघ मल्हार भी गाऊंगी आज। आज मुझे बहुत खुश हुई जी संगीत नाटक एकेडमी अवार्ड मिल रहा है मुझे, तो ये बहुत बड़ी बात है। और ताना रीरी के शहर में आई हूँ, यहाँ ही मिल रहा है।
विदुषी वर्मा काशी से, जहाँ पे नरेंद्र मोदी जी हमारे बहुत बहुत ही ज़्यादा उन्होंने प्रगति का काम किया है बनारस में, और मैं यहाँ उनके ही जन्मभूमि पे आके इस प्रोग्राम में आके अपने आप को बहुत भाग्यशाली मानती हूँ और मुझे यहाँ गाने का अवसर मिला, इसके लिए भी मैं उन्हें बहुत बहुत धन्यवाद करती हूँ। और यहाँ पे जिन्होंने भी ऑर्गेनाइज़ कराया है उनको भी मेरा बहुत बहुत धन्यवाद। मुझे संगीत नाटक अकेडमी अवार्ड भी मिल चुका है और मुझे यूपी गौरव रत्न भी मिला है। ऐसे ही बहुत सारे अवार्ड्स भी मिले हैं। मैं सभी लोगों को अपना बहुत बहुत प्रणाम करना चाहती हूँ।
વંદન કરી અને આજની
रुत आई बरखा रुत आई। चमकत है।
ગઈકાલ રાત્રે કમલાબાગ.